રામ રામ સીતારામ બધાયને.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે.
તો સ્વાગત છે તમારું અમારા નવા વિલોગમાં, Divyesh Family Vlogમાં. તો આજે આપણે ક્યાં જવાનું?
દિવ્યેશ, કાં જાવ આજ આપણે?
તો આજે અમે જવાના છીએ ફૂઈની વાડી.
તો દિવ્યેશ આજ ફૂઈને વાડીએ જાય છે અને અમે પણ એ વાડી વિસ્તારમાં જવાના છે.
હાલો તો જઈએ, મારા નણંદની પહોલી દેવા જઈએ ને ના દિવ્યેશને બહુ જ મજા આવે, કેમ કે દિવ્યેશને ના ભરતને હે દિનેશને એટલી રમવાની મજા આવે એને, એના જેવડા જ છે એટલે એને ત્યાં હરખ જ હોય. નકાણી અઠવાડિયામાં તો એ કહે કે જાવું હજ, હમણાં મારે ભણવા જાય ને આ તાવ આવે એટલે ઓછો જાય.
આજ જરાક તબિયતમાં સુધારો છે અને કાલે એને અમે પોરબંદર બતાવવા જવાના છે, એટલે આજે અમે જરાક વાડીએ જવાના છે અને ન્યાયનો આજ તમને નજારો બતાવશું કે જે અલૌકિક નજારો છે, કુદરતી જે હોય એવું બધું. તો
તો હાલો હાસણા દે દઈએ હવે. દિવ્યેશ મોર થઈ ગયો.
દિવ્યેશભાઈને હરખ થોડોક વધારે છે.
દિવ્યેશભાઈ
ચાલો પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. દિવ્યેશ તાળા મારે, તાળું મારી દે એટલે આપણે નીકળીએ. દિવસ લાગે કોણ સરખું તાણે કમ્પ્લીટ?
હા હા હાલો. હા, તબિયત રેડી.
તબિયત તો રેડી છે ને? હાલો શાંતિ, આવવાનું તારે
આવવાનું જ હોય ને મારે.
એમ. ચાલો
પુલિયા હેઠથી એવું સીધે સીધી જવા દેવાના. સેટું ને જ એટલું તા
રોડેથી એક વાડી મેલતા બીજી વાડી છે. આ ટુકડો થાય.
નાથી નીકળીએ એટલે આ સીધી ગલીમાં.
બાપુ તો જગ્યા બદલાવ નથી કાં દિવ્યેશ?
હા, ખબર નહીં હો.
દેખાડે છે ને અટાણે.
હા, એવું કઈ ખબર નહીં પડે, આગળ મળીએ. તો દરવાજે તો પૂગે ગયા. મારી મમ્મી રસ્તામાં થોડાક ઉતરે ગયા, ગારો થોડોક આવે ગતો. હાલો માં ડેલો ઉગાડો.
હાલો ઉઘાડા હાથે. ગાડીમાં બહુ બગાડે.
માંડવી હે ઠાવકી. હા, તો આ પેલું ને એની બીજી વાડી હે. આ પૂગેગા. તો આ વાડી હે.
તો ફાઇનલી વાડીએ પૂગી ગયા, પણ વાડીએ તો આવ્યા, પણ વાડી ભાઈ ઘરધણી કોઈ હાજર છે નહીં અહીંયા. નત ઘરધણી કે નત બીજા કોઈ. એક છોકરો છે ભાઈ, છોકરો તો કડી હાથ દઈને જાય હાકોરા કાં જતો હોય. તો આ છે વાડી કે જ્યાં અમે આવ્યા છે.
દેવી ફૂઈ આવે, દેવી ફૂઈ આવે.
દેવલા આમ જ આવે
હા,
ચા પાણી ઘરધણી વિના કોણ પીવરાવે? ફરતો કંઈ બોલતો નથી, બોલતા નથી આવડતું, જીભ નથી આપણી ગામણે. ફરતા છે જીભ તો પછી બોલ ને બાપુ.
હા છે.
ખાઈ પીએ મોજ કરવાની ભરથો ગામ.
હા, મોજ.
તો આવા વેતના આપણે નારિયેલ પીવા, સા ને જ પીવો. ઉતાર ઉતાર ભરત ઉતાર. વાડીઓમાં ઈ તો મજા જી જતું હોય ઈ વાવે નાખવાનું, જી જતું હોય.
નારિયેળ એટલી એટલી છે કે હેઠું ઊભા ઊભા નારિયેળ.
નારિયેળિયું હેઠિયું હે, શીકુડિયું, કેર, માંડવી બધું હે. પછી ઓલી ગામમાં હજે ઝાડવા હે કેટલા. તો હાલો નારિયેલ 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 પીએ ને પછી પાછો વિડીયો આપણો કન્ટિન્યુ કરીએ.
તો આ છે વાડી અમારી બેનની અને ભાણેજની. માંડવી છે ને માંડવી બહુ સારી લાગે આમ તો, વાંધો ને. બીબડા થઈ ગયા, કોક કોક દોડવાય છે, બહુ કંઈ વાંધો હતા ને, આમ તો સારું. હે તો નારિયેલનું કામ ચાલુ છે. અમારે આ છે કારીગર નારિયેલનો.
આ મારી નણંદ ભલી બહુ છે ને કે નારિયેળ પીયો ને કાં સા પીયો, કે અમારે કઈ પીવું ને.
ચા ન પીવરાયો, નારિયેલ ભરતો તોડે આવ્યો. નારિયેલ હેઠા ઊભા ઊભા પડાઈ ગયા, પાણી આવે ગયું હતા કાપ્યા પહેલા.
ઓલો ગ્લાસ દે દેવલે તાર માયા હે.
શિકાર ભર્યો.
શિકાર ભાઈ
જો મિત્રો આખું નારિયેલ પાણીનું ભર્યું છે અને પાણી પણ ઉપર આવી ગયું સીધું.
ગ્લાસમાં ઉખવાય.
જરાક પીસ કરી લીધી.
હા,
આગળ તો પિસ્કાર બોલે.
મિનરલ વોટર પણ નાનું પડે હો ભાઈ, આના પાસે આ પાણી પાસે એક ફેરે પીએ જાય ને માણસ. બીમારમાં બીમાર માણસને ડૉક્ટર પીવાનું કહીએ.
નાના હે તો ઓછું નહીં. દે દે દિવ્યા,
હાલે દિવ્યેશ.
દે દે ભીમા મન દે.
સ્ટાર્ટિંગ દિવ્યેશથી થાય,
હા, તોડવાનું હે ને. લાવો.
દિવ્યેશભાઈ પી લઈએ, બીજા નારિયેલનો પ્રોગ્રામ થાય.
હજી તોડ્યા.
મોટું દૂર છે. હાલ ભીમા,
મેડમ કાપે અમારે.
હાલે નારિયેળ
કામ હે સુપર નારિયેલ છે આ, જીરીક જ ખાલી ઓલું કર્યું તો પાણી આવે
આ માથે આવે હાલ.
આખો
સુપર, આખે આખું પાણીનું ભર્યું. જોવો ભાઈ,
હે હાવ પાકું નહીં, હાવ પાકું તો પાણી નો નીકળે એમાં તો ડોબરું.
આખો ભર્યું.
એવડે એવડે હે, ઊંચા બહુ છે. હાથે નો.
ઓલી નારિયેળીમાં હે
આ છે અમારા મોટા બેન અને એ બતાવે છે કે ઓલી નારિયેલીમાં નારિયેલ વધારે છે, તો ઓલો ભાઈ નારિયેલ ગોતવા જાય તો જાય ભરતો પાછળ દિવ્યસી ભાગ્યો.
પહલી દેવા આવ્યા.
સુપર પાણી, મિનરલ વોટર.
મારા મગજમાં જ ન આવ્યું. લે દિવ્ય તાવ આવ્યો, તમે તો કોઈ ઓહાણ આપો નહીં,
એને પીવરાવાનું નહોતું કીધું આજ ફેર તાવ આવ્યો હતો પણ નકર તો ઓલ ફેર નહોતો મગવા એવા.
પણ તોય તાવ વાળાને હારું. મારા મગજમાં ન આવ્યું ને તમે તો કોઈ ઓહાણ આપો નહીં.
એને આજ ફેર હે ને વધારે ફ્રૂટ ખાવાનું જ કીધું તો કે ફ્રૂટ જ ખવડાવશે.
તો નારિયેળ પાણી તાકાત વાળું તાવ વાળાનું
હાલે પીએ જા.
મણ ન ભાવે,
પીતા ખરે થોડો
પીતા ખરી ઘરની વાડીનું ઘરનું નારિયેલ ને ભાવે નહીં કામ.
આપણું ભાવે જ નહીં.
લ્યો બોલો, આણે ઘરની વાડીનું નારિયેલ એને નથી ભાવતું, શાંતિ પીએ તો.
પી.
આ પીરા તો નહીં, નારિયેળ પાણી નહીં નીકળે. દાંતડ દે
હવે એક જ ઉતાર, અમે તો પીએ લીધે પડતા કે તારે હાલ.
તો આ છે વાડી ને આ છે વાડીનો સ્ટાર્ટર રૂમ કહેવાય, મોટર ચાલુ બંધ કરવાનો. અહીંયા એક કુંડો છે પાણીનો ભર્યો, આ બાજુ વાવ છે, વાયુમાં તો પાણી પુષ્કળી છે અટાણે તો લગભગ. જો આખી ભરી ભાઈ,
આ તો ખાલી થઈ ગઈ, આ સુધી ભરી ત્યાં
અહીં સુધી ભરી હતી પણ ખાલી થઈ ગઈ, કારણ કે ચોમાસું બંધ થયું ને હમણાં. અને આ છે
ફૂલ ભરી ગઈ. નાખો એક દી આવ્યો
ભેહું આરામ કરે. ઓલો ભાઈ નારિયેલ, નવા નારિયેલ ઉતારવા આવ્યા.
નવા નારિયેલ ઉતારે. આવો આવો આગમ.
આ દે, આ હજે પીએ છે.
આ છોકરાને દાંતરડી હલવાઈ ગઈ, નારિયેલ કાપતો હતો.
હાલ લે લે, અને બે નીકળે આગમના, ઈ નહીં આગમના. હા લે લે, ઈ બે તૂટે ગયો છે. લે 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 આય
હા હા, અટવાય. હા
હા, આવ્યા હેઠા.
નીહરે તો નીહરે.
મસ્ત નારિયેલ ઉતાર્યું,
હાલે હાલે ભરત મૂક.
બે જોટો ઉતાર્યો, જોટો કારીગર છે આ અમારે.
આ સીતાફળી ઝાડવાની લાઈન છે હે વાં સુધી હે. હાલો હાલો.
હા, હે માંડવી ને આ વંડી પડખે બધા ઝાડવા વાવ્યા.
ત્યાં તો બેઠી જાય, મુકતી જાય, પછી તૂટે જાય.
આ હે દાડમ
આમળા ઝાડવું
ગોલા હે કામ આમાં?
આ કેવાનું ઝાડવું છે ભરતા?
કયો?
કોલા ભેગા
આમળા મોટા
આમરા હે,
રાવણો,
રાવણો,
ભીંડા,
ભીંડા,
જામફળ.
આ છે જામફળી. દીની અમારો કાયમી લઈને આવે દુકાને.
જામફળ ની તો આજ અડધી થેલી મોકલાવી.
હે સંફાર તો કેટલા હસ્તી મોકલા, અડધી ઠેલી ભરાણી.
જામફળ છે ઘરના, ઓર્ગેનિક કહેવાય, ઓર્ગેનિક
તું કા કે એટલા ઉતાર્યા કા
અડધી કોથળી નું ઓઈલે વાળી દે.
દિવસ આ મસ્તી ના હે દિવસ.
આ દાડમ,
ઝાડવો ને
દાડમ.
આ જામફળ પાછા, આ બદામ,
રાજીના ઝાડવા હે. બોલો ને.
આ હે બદામ,
હું એક જ જણાથી બોલાય
આ હેતુડા,
સેતુડા,
આ ગમાલ, આ કુચી હાથી આ કલે
કેર. આમાં થોડુંક પાણી કાઢ્યું ભાઈ, તે ગારો છે ને પગમાં સોટે છે, પણ ખૂતે છે આવી રીતે.
કુચી,
ને તે લીધે માંડવી.
આ કે
આ છે કેર.
આગળ તા સીતાફળ હે.
આગળ એ વાં સુધી ઝાડવા છે, સીતાફળી છે, આગળ થોડુંક બકાલું છે આમાં.
વાં વેલા
અને આમાં પગ ખૂતે છે ને ગારો સોટે છે એટલે જવામાં વિચારવું પડે છે. બાકીનો માંડવીનો નજારો જે કંઈ છે એ સારું છે આમ તો,
વાહ.
મસ્ત મજાની વાડી. વા મકાન છે, બાકી આ બાજુ આખી વાડી છે આ રીતના. એવા મંડી દેખાય ત્યાં સુધી
જમરૂખ છે મસ્ત જરિયા,
શાંતિ જમરૂખ થોડે પાકલ છે કે નહીં,
બહુ પાકલ ને બહુ કાસા ને નકર તો ઈરું પડે જાય પછી બહુ પાકલ તોડીએ તો. પણ મસ્ત હે, રાતા કલરના, લાલ કલરના હે ને મસ્ત મીઠા હે અસલના.
ઓર્ગેનિક અને લાલ કલરના આ રીતના મસ્ત જમરૂખ છે. અને ઘરની વાડીના તમે જુઓ, ગારો સોઈતો તો હબાવ
સંપલ થઈ ગયા ભારી.
સંપલી નતું પડતા, તૂટવાને હેક્યો હતા.
પાણી કાઢ્યું એટલે અંદર ને જ બહુ જવાય,
જોવો તા ખરી, પણ લુંદે લુંદા ચોટે ગયા, હબાવ છે ગાય, ઉપડતા નથી ને તૂટે જાય એમ થઈ ગયું. અમારી બેન વાંચી રાયડું નાખે કે માંડવી ખાવી હોય તો ઉપાડતા આવો. બોલો, હવે માંડવી ખાવી, જમરૂખ ખાવું, નારિયેલ પીવા, કરી શું ખાવામાં? હાંજે કંઈ ખાવા દઈએ કે નહીં દઈએ, પછી એ વિચારવું પડે ને.
પેટ ભરાઈ ગયું.
ઈ હટાણે તો પીને તો ગટી ઠંડા.
તો અમે વાડીમાં ઘૂમરો મારે ને પાછા ઘેર આવ્યા. આ છે મકાન, આ બાજુ ઢારિયો હે. અમારા મોટા બેન રાયડું નાખતા હતા કે માંડવી લેતા આવી જાઓ.
એવો નારિયેળ પીવું હોય તો પી લ્યો ભાઈ.
વરે પાછો ઓલો છોકરો નારિયેલ પાણી સલવે પાછો, કેટલો પીવરાવવાનો છે હવે.
નારિયેળ હા, ખાવાને જ દેવાના.
આમાં શીખો દે દે આમાં.
જબર નારિયેલ, આખો ગ્લાસ ભરાણો તોય વહીધું નારિયેલમાં. આ એટલું પાણી નીકળ્યું નારિયેલમાંથી.
આ આવા નારિયેળ લેવાય.
એટલે હું કીધું ભાઈ દાંતડી હલવાઈ ગઈ.
દિવ્યેશભાઈ પ્રેક્ટિકલ કરે છે જો.
હાથ નો તો પૂગતો ને પડવા, બીજો કઈ વાંધો નહીં.
આપણી ટૂલ લે લે હું કેવું નહીં હોય કવાડું લેતા.
ઠોલિયા રાખો તો તમારે અપડવું હેલું, તમારે હેઠાથી અપડાઈ તો જાય. હાય ભગુ,
હા
અમારા છોકરા આવવાના હતા થોડાક પાછળ હતા. આ છોકરી છે ને ભણવા ગઈ હતી ને એના હિસાબે થોડુંક અમે વહેલા આવ્યા ને એને થોડુંક મોડું થાય હતું એટલે અમે વહેલા ભાગી આવ્યા. તો તો આ ઘડીક વારમાં પૂગી આવ્યા અને આવે ને સીધી શાંતિમાં પાસે બેસે ગઈ છોકરી.
હાલો નારિયેળ ખાવા.
કામ મલાઈ ખાવી?
હા, એને મલાઈ ખાવી.
રાધિકાને મલાઈ ખાવાની છે ભાઈ, મલાઈ એની પ્રિય છે એટલે સીધે સીધી ત્યાં જ બેસી ગઈ શાંતિમાં પાસે. ખબર છે કે આ કંઈક જડશે, બીજે કંઈ જડશે નહીં. અને દિવ્યેશભાઈ ચાલુ કરી દીધી. દિવ્યેશ કેવી છે?
મસ્ત મીઠી મીઠી.
મીઠી મીઠી ઠાવકી છે એમાં?
ના, છોકરી સીધો મેળ પડે તો
હાય ભાર્ગવ, ભાર્ગવભાઈ આવો ગયો. દિવ્યેશ ભાવે તો દે ને.
હમ ખાવ.
એને શાંતિમાં પડે તે.
આ હે એ તોફાને કાનુડો છે, જોવે લ્યો. આવતા વેતકનો કાં જાય ને કાં નહીં જાય કંઈ નક્કી ન તાણું કંઈ. સીધો tractor એમાં સડી જાય પડે જાય દીકરા. શાંતિ તારે કેટલાક કાઢવા છે?
એક જ છે.
આ છે અમારા ઝીણકાભાઈનો છોકરો ભાર્ગવ, કાંઈ ન ઘટે એમાં. આવતા વેતકનો જોવો જોઈએ. એને પોતે તો ડ્રાઈવર હાઈવે ઉપર ન સડે ગયો. આ છોકરી નારિયેલ ખાય, નીકળતું ને તાણાથી નીકળ્યો નીકળ્યો નીકળ્યો. તો છોકરા નારિયેલ ખાય, ભાર્ગવ અમારો tractor હાકે. ને હવે આપણે આ વિડીયો અહીંયા આજ પૂરો કરીશું. મળીશું નવા વિલોગમાં. જોતા રહો. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો બાય બાય.